શુભમ. હું નિકેતા ત્રિવેદી કોસ્મો ટીવી પર આપનું સ્વાગત કરું છું. બાર એપ્રિલ બે હજાર પચીસ શનિવારનો દિવસ છે. ચૈત્ર મહિનાની આજે પૂનમ છે. હસ્ત નક્ષત્ર છે. વિષ્ટિ કરણ અને વ્યાઘ્રાત યોગ છે. આ હતું આજનું પંચાંગ. હવે આગળ જોઈશું રાશિ ભવિષ્ય. આજે હનુમાન જન્મોત્સવ છે, એનો ઉત્સવ આપ મનાવી શકો છો. રાશિ ભવિષ્ય આગળ જોઈએ. પ્રથમ રાશિ મેષ રાશિ. તો મેષ રાશિના જાતકો, આપના વિશે જોઈએ તો નાણાકીય લેવડ દેવડ માટેનો ઉત્તમ દિવસ છે. કોઈને નાણાં આપ્યા હોય તો આજે પાછા પણ આવી શકે છે. આજે કાર્યક્ષેત્રની જગ્યાએ કોઈ નવા યોજનાઓ બની શકે છે, નવા વ્યક્તિઓ તમને મળી શકે છે, જેના કારણે તમને ભવિષ્યમાં નાણાકીય લાભ થવાના પૂરા ચાન્સીસ છે. કાર્યક્ષેત્રની ખુશીના કારણે મળતી, કાર્યક્ષેત્રની જગ્યા પર મળતી ખુશીના કારણે આજે હેલ્થ પણ સારી રહેવાની છે. સામાજિક દ્રષ્ટિએ નોર્મલ અને સામાન્ય દિવસ રહેવાનો છે. તમારા કુટુંબ કુટુંબીજનો સાથે, તમારા લવ વન સાથે કે તમારા માતા પિતા સાથેનો દિવસ આજે સામાન્ય રહેવાનો છે, પણ કેરિયર માટેના દિવસના કારણે ઉત્તમ દિવસ ગણાવી શકાશે. વૃષભ રાશિના જાતકો, આપના વિશે વાત કરીએ તો આજે તમારા પર્સનલ સંબંધો, તમારા પ્રેમીજન સાથે તમે ક્વોલિટી ટાઈમ વિતાવી શકો છો. માતા પિતા સાથે આજે ખૂબ સુંદર સમય વીતી શકે છે. પિકનિક પણ કુટુંબીજનો સાથે કરી શકો છો, એવો સુંદર દિવસ છે. ઓવરઓલ આજે ખરેખર બધી જ બાબતે તમને કોસ્મો વાઇબ્સ ખૂબ સરસ મળી રહ્યા છે. કેરિયર બાબતે એંસી અને ફાઇનાન્સ બાબતે સેવન્ટી, એનો મતલબ એવો થાય કે તમને કાર્યક્ષેત્રની જગ્યા પર કોઈ એવું વ્યક્તિ મળી શકે છે કે તમને ખૂબ સુંદર પ્રપોઝલ આપે છે અને એને કારણે તમને નાણાકીય લેવડ દેવડમાં પણ અનુકૂળતા રહેશે અને નાણાકીય ફાયદો થવાના સો ટકા ચાન્સીસ આજે દેખાઈ રહ્યા છે. તમને કોઈ વ્યક્તિ એવો મળશે કે જે તમને તમારા નાણાંને વ્યવસ્થિત પ્લાનિંગ કરી આપશે ને જેના કારણે ખૂબ ફાયદો ભવિષ્યમાં થઈ શકે તેમ છે. હેલ્થ તમારી આજે સરસ રહેવાની છે. કોઈ પણ કામ દોડીને કરવામાં આજે જરાય હિચકિચાતા નહીં. સુંદર કામ કરો, સુંદર દિવસ છે. મિથુન રાશિના જાતકો, આપની વાત કરીએ તો આજે કોસ્મો વાઇબ્સ ખૂબ ઓછા મળી રહ્યા છે. આજનો દિવસ પ્રતિકૂળતા તરફ જઈ રહ્યો છે. તમારા નજીકના વ્યક્તિઓ, તમારા પતિ પત્ની, ભાઈ બહેન કે માતા પિતાના સાથથી તમે દિવસ થોડોક સુધારી શકો છો. કેરિયરની જગ્યાએ આજે વાદ વિવાદમાં ઉતરવું નહીં. તમારા કલીગ તમને પરેશાની આપી શકે તેમ છે. ફાઇનાન્સમાં આજે ભૂલથી પણ કોઈ મોટા નિર્ણય ના લેવા. કોઈને આજે ઉધાર આપવું તમારા માટે હિતાવહ નથી.
તબિયત વધારે ખરાબ જણાય તો ડૉક્ટર પાસે તુરંત જવું. બહારનું ખાવાનું ટાળવું અને ખૂબ પાણી પીવું. પ્રતિકૂળતાવાળો દિવસ છે, શાંતિથી અને મૌન રહીને પસાર કરશો તો આસાની રહેશે. કર્ક રાશિના જાતકો, આજે તમને કોસ્મો વાઇબ્સ ખૂબ સુંદર અને બધા ક્ષેત્રમાં હાઈ મળી રહ્યા છે. કાર્યક્ષેત્રની જગ્યાએ તમને કોઈ એવું પ્રપોઝલ મળી શકે છે કે જેના કારણે નાણાકીય લેવડ દેવડમાં સરળતા રહેશે, આસાની રહેશે અને ફાયદો પણ રહેશે. જે લોકો ધંધા વેપારમાં છે એ લોકોને આજે એક નવી ઓપોર્ચ્યુનિટી મળી શકે છે અને એના કારણે તમને કોઈ નવો પ્રોજેક્ટ પણ સાઇન કરી શકો તેમ છો. હેલ્થ આજે સરસ રહેવાની છે. સામાજિક કાર્યોમાં તમારું કામ સરાહનીય થવાનું છે. તમે અત્યાર સુધીના કરેલા કાર્યોને સારો પ્રતિસાદ મળવાનો છે. તમને ઇનામ પણ મળી શકે છે. તમારા નજીકના સંબંધો જેવા કે પતિ પત્ની, કુટુંબીજનો, ભાઈ બહેન વગેરે વગેરે તરફથી ખૂબ પ્રેમ મળવાનો છે. આજનો દિવસ ઉત્તમતા તરફ જઈ રહ્યો છે. સિંહ રાશિના જાતકો, આપની વાત કરીએ તો આજે તમારા કોસ્મો વાઇબ્સના જે ગ્રાફ દેખાઈ રહ્યો છે તે ખરેખર ખૂબ સુંદર દેખાઈ રહ્યો છે. સામાજિક દ્રષ્ટિએ અત્યાર સુધીના કરેલા કાર્યોની સો ટકા ઇનામ મળવાની સંભાવના છે. સમાજમાં તમારા માન પાન અને પ્રતિષ્ઠા વધવાના છે. હેલ્થ સારી રહેવાની છે, છતાં પણ બહારનું ખાવાનું ટાળવું જોઈએ. ફાઇનાન્સ બાબતે જોઈએ તો મોટા રોકાણ કરવામાં જો તમે ઇન્ટરેસ્ટેડ હોય, જમીન, મકાન, કોઈ મિલકત લેવામાં ઇન્ટરેસ્ટેડ હોય તો આજનો દિવસ સારો છે, એ બાજુ પ્રયાણ કરી શકો છો. કેરિયરની બાબતમાં તમને બધેથી જ સાથ સહકાર મળી રહેવાનો છે. ઓફિસમાં હો તો તમારો સ્ટાફ તમને ખૂબ મદદ કરશે, જેથી કરીને કામમાં વધારો થશે. કામ ધંધાની જગ્યાએ છો, કાર્યક્ષેત્રની જગ્યાએ છો તો તમારા કલીગ, તમારા બોસ બધા જ તમને એવો સપોર્ટ કરશે કે તમારું કાર્ય અત્યંત ગતિવંત થઈ શકે તેમ છે. આજનો દિવસ ખરેખર ખૂબ સુંદર છે, તક ઝડપી લો. કન્યા રાશિના જાતકો, તમારી વાત કરીએ તો કોસ્મો વાઇબ્સ ઘણો સારો દેખાઈ રહ્યો છે. ગ્રાફમાં જોઈએ નેવું નેવું ને સિત્તેર એવું જણાવી રહ્યું છે, તો એનો મતલબ એવો થાય કે કેરિયર બાબતે તમારી પ્રગતિ થઈ રહી છે. કાર્યક્ષેત્રની જગ્યાએ તમે મૂકેલા પ્રોજેક્ટ્સ, તમારી ઈચ્છાથી બનાવેલા કામ ગતિવંત થઈ રહ્યા છે અને સો ટકા આગળ કામ થશે, જેના કારણે ભવિષ્યમાં નાણાકીય લાભ થશે. હેલ્થ તમારી સારી રહેવાની છે. તમારા નજીકના વ્યક્તિઓથી તમને એટલો પ્રેમ મળવાનો છે કે સમાજમાં પણ તમને માનપાન પ્રતિષ્ઠામાં વધારો થઈ શકે છે. ઓવરઓલ આજે કેરિયર, સોશિયલ અને તમારા પ્રેમ બાબતની ક્ષેત્રોમાં તમે ખૂબ નસીબ નસીબદાર પુરવાર થવાના છો અને એના કારણે આજનો દિવસ સુંદર જશે. તુલા રાશિના જાતકો, આજે તમારો કોસ્મોગ્રાફ જે દેખાઈ રહ્યો છે, કોસ્મો વાઇબ્સ, એ યોગ્ય નથી દેખાઈ રહ્યા. આજનો દિવસ તમારે ખરેખર શાંતિથી અને મૌન રહીને પસાર કરવો જોઈએ.
ઘરમાં કે તમારા કલીગમાં, સગા સંબંધી જોડે, મા બાપ સાથે આજે કોઈ પણ જાતની તકરાર ના કરવી. સંબંધોમાં તકલીફ ઊભી થઈ શકે છે. હેલ્થ બગડી શકે છે. વધારે તકલીફ જણાય તો તરત જ ડૉક્ટરનો સંપર્ક કરવો. ભૂલથી પણ આજે ફાઇનાન્સ માટેના કોઈ મોટા પગલાં ના લેવા, મોટું રોકાણ ના કરવું, પૈસા કોઈને આજે ઉધાર ના આપવા. કેરિયરની બાબતમાં જોઈએ તો કામ ધંધાની જગ્યાએ તમને થોડુંક નુકસાન જવાના ચાન્સીસ છે, તો કોઈ મોટો પ્રોજેક્ટ હાથ ના ધરવો અને કોઈ એવો મોટો સામાન ના ખરીદવો જેનાથી એ સામાન પડ્યો રહે અને તમને તકલીફ થાય. આજનો દિવસ પ્રતિકૂળતા ભર્યો રહેશે. વૃશ્ચિક રાશિના જાતકો, આજનો તમારો કોસ્મો વાઇબ્સનો ગ્રાફ જબરજસ્ત અને ખૂબ સફળતાપૂર્વક જઈ શકે એવો બતાવી રહ્યો છે. આજે તમને કેરિયરમાં કોઈ પણ જગ્યાએ, કોઈ પણ કાર્યક્ષેત્રની જગ્યાએ તમે કોઈ સારા પ્રદર્શન કરી શકશો અને એ પ્રદર્શનને સિદ્ધ પણ કરી શકશો, જેના કારણે તમે ખૂબ ફાયદો મેળવી શકશો. હેલ્થ વાઇઝ જોઈએ તો આજની તમારી હેલ્થ ખૂબ સરસ રહેવાની છે ને જેના કારણે તમે દોડીને કામ પણ કરી શકવાના છો. તમારા નજીકના મિત્રો, સગા સંબંધીઓ બધા જ તરફથી તમને પ્રેમ અને આદરભાવ મળવાનો છે. કુટુંબીજનો સાથે, મધર ફાધર સાથે આજે તમે કોઈ પિકનિક પર જઈ શકો તેમ છો. સમાજમાંથી તમને કોઈ પદ, પ્રતિષ્ઠા, મોભો કે કોઈ મેડલ એવું પણ મળી શકે છે. તમારા કરેલા કાર્યનું સરાહના થશે. આજનો દિવસ ખૂબ ઉત્તમ છે. ધનુરાશિના જાતકો, આપનો કોસ્મોગ્રાફ આજે જોઈએ તો કોસ્મો વાઇબ્સ એવું કહી રહ્યા છે કે સામાન્ય કરતાં ઘણો સારો દિવસ છે. કેરિયરની દ્રષ્ટિએ કોઈ ખોટા નિર્ણય ના લેવા. ખોટા નિર્ણયો કે કોઈના દોરવાયા દોરવાઈ જવાથી આર્થિક નુકસાન પણ થઈ શકે છે. ગૃહિણીઓએ પણ કોઈના દોરવાયા દોરવાઈ જવું નહીં. હેલ્થ આજે બધાની સરસ રહેવાની છે. સામાજિક દ્રષ્ટિમાં કે તમારા ઘરના સંબંધોમાં, નજીકના મિત્ર વર્તુળમાં પણ આજે કોઈ ગેટ ટુગેધર થઈ શકે છે. તમે કોઈને મળી શકો છો અને એ બધાનો બેનિફિટ તમારા કાર્યક્ષેત્ર પર ભવિષ્યમાં તમને મળી શકે તેમ છે. નોર્મલ કરતાં ઘણો સારો દિવસ રહેવાનો છે. મકર રાશિના જાતકો, આપની વાત કરીએ તો આપનો દિવસ પણ બધી જ રાશિઓની જેમ આજે ખૂબ સુંદર દેખાઈ રહ્યો છે. કેરિયરમાં તમને કોઈ એવી નવા કાર્યોની ઊંચાઈઓ સર કરી શકો તેમ છો. આજે તમારી મહેનત સો ટકા રંગ લાવશે, જેના કારણે તમારા ઓફિસમાં અને બધે જ તમને કોઈ પ્રાઇઝ મળી શકે તેમ છે. તમારા ઉપરી અધિકારીઓ તમને શાબાશી આપી શકે તેમ છે. હેલ્થ સારી રહેવાની છે. ગૃહિણીઓ માટે આજનો દિવસ પૈસા બચાવવાનો દિવસ પણ ગણાવી શકાશે.
તમારા નજીકના સંબંધોમાં તમારા લવ વન્સ હોય કે પતિ પત્ની, આજે તમારા પ્રેમનો યોગ્ય પ્રતિસાદ આપશે. તમારા કુટુંબમાં એક ઉલ્લાસભર્યું, પ્રેમભર્યું, આનંદભર્યું વાતાવરણ રહેવાનું સો ટકા ચાન્સીસ છે. આજે તમને કોઈ નજીકનો મિત્ર કોઈ ગિફ્ટ પણ આપી શકે છે. મમ્મી પપ્પા સાથે સુંદર દિવસ જવાનો છે. સમાજમાં કરેલા કાર્યો બધાને દેખાશે અને તમને એમાં કોઈ રિવોર્ડ પણ મળી શકે તેમ છે. ઉત્તમતા તરફ જઈ રહેલો દિવસ. કુંભ રાશિના જાતકો, આજે તમારે થોડુંક સંભાળીને ચાલવું પડશે. તમારી હેલ્થ આજે થોડીક ડામાડોળ જણાઈ રહી છે. વધુ પાણી પીવા પર ધ્યાન આપવું જોઈએ અને બહારનું ખાવાનું ટાળવું જોઈએ. ઘરના વ્યક્તિઓ તમને તમારા પ્રેમનો કે તમારી લાગણીઓનો સારો પ્રતિસાદ નહીં આપે. સમાજમાં પણ તમારો વહેમ અને તમારો ઈગો છોડીને તમારે આગળ કામ કરવું પડશે. આજે તમારો ઈગો તમને નુકસાનકારક પુરવાર કરી શકે છે. ઇવન કાર્યના ક્ષેત્રમાં પણ કામકાજની જગ્યાએ તમને તમારો ઈગો નુકસાન આપશે. ફાઇનાન્સમાં જોઈએ તો ગૃહિણીઓએ કે સ્ટુડન્ટે આજે કોઈ ક્રેડિટ કાર્ડના ચક્કરમાં પડવું નહીં. નુકસાન ભવિષ્યમાં થઈ શકવાના પૂરા ચાન્સીસ છે. આજનો દિવસ તમારે ખૂબ ચીવટતાથી પસાર કરવો જરૂરી બનશે. છેલ્લી રાશિ જોઈએ મીન રાશિ, તો મીન રાશિના જાતકો, આપના માટે આજે ફાઇનાન્સનો દિવસ એટલો સારો નથી. તમારા માટે કોસ્મો વાઇબ્સ ફાઇનાન્સ માટે થોડાક સામાન્ય બતાવી રહ્યા છે. કોઈ મોટા સાહસ ના કરવા. તમે કામ તો સો ટકા કરશો, પણ એનો રિવોર્ડ આજે મેળવવાનો આવશે તો તમારું ધાર્યું પરિણામ તમને મળવાનું નથી. નિરાશ ના થવું, ભવિષ્યમાં ચોક્કસ મળશે, પણ કામ ગતિવંત રાખવું ખૂબ જરૂરી છે. હેલ્થ આજે સામાન્ય રહેવાની છે. તમારા લવ વન્સ આજે તમારી દરેક લાગણીઓનો ખૂબ સુંદર પ્રતિસાદ આપી શકે તેમ છે. આજે કોઈને પ્રપોઝ કરવાનું હોય તો સુંદર દિવસ છે. બીજી બધી જ ચિંતાઓને સાઈડમાં મૂકીને પ્રેમભર્યો જીવન જીવો, જે તમારા મા બાપ સાથે જીવી શકો છો, ભાઈ બહેન સાથે, પતિ પત્ની સાથે. તમારા ઘરમાં ખૂબ સુંદર દિવસ, ઉલ્લાસભર્યું વાતાવરણ અને આનંદનો દિવસ જઈ શકે તેમ છે. આ હતું દૈનિક રાશિ ભવિષ્ય. તમારે મારો સંપર્ક કરવો હોય તો W W W dot Cosmoguru dot com પર આપ સંપર્ક કરી શકો છો. શુભમ.